નમસ્કાર, દૂરદર્શનના વિશેષ સંવાદ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું ઉન્મેષ દીક્ષિત આપ સૌ શ્રોતાગણોનું સ્વાગત કરું છું. મિત્રો, જીવનમાં મધુર શબ્દ કેટલો મધુર લાગે, મીઠા હોવું. નાનાથી મોટા થઈએ ત્યાં સુધી આપણને એવું શીખવાડવામાં આવ્યું હોય કે મીઠું બોલજો અથવા તો મીઠું બહુ ખાજો, ક્યારેક ના પણ ખાતા. આજે મધુર અને મીઠો શબ્દ છે એ આપણા જીવનમાં અલગ અલગ રીતે વર્ણાયેલો છે. ક્યારેક કોઈકની લાઈફમાં એ ખરેખર મધુરતા લાવે છે તો ક્યારેક ચેલેન્જીસ પણ લાવે છે. પણ જેમ કહ્યું છે ને કે આફતને અવસરમાં જો પરિણમો તો જ એ સાચા વ્યક્તિ છો તમે. આ ધરતી ઉપર એવા ઘણા બધા વ્યક્તિઓ છે કે જેણે ક્રાઇસિસને ઓપોર્ચ્યુનિટીમાં કન્વર્ટ કરી છે. એ ઓપોર્ચ્યુનિટીને એમણે ગ્લોબલ લેવલ ઉપર લઈ ગયા છે અને એનો જે સારાંશવાળો શબ્દ છે એ છે મધુર. મે બી કદાચ એને જુદી રીતે આપણે ઓળખીએ છીએ મેડિકલ ટર્મિનોલોજીમાં કે એને આપણે કહીએ છીએ ડાયાબિટીસ. ડાયાબિટીસનું નામ સાંભળીએ એટલે કદાચ આમ ચોંકી જઈએ, શોકમાં આવી જઈએ, અથવા તો કદાચ એક માન્યતા એવી હોય કે એમાં મારે કશું નથી, એ તો ઘરડા લોકોને થાય, અથવા તો એ તો એવા લોકોને થાય જેની લાઈફસ્ટાઈલ સારી નથી. જ્યારે પણ રોગનું નામ આવે ને ત્યારે આપણને એમ જ થાય છે કે આ મારા માટે નથી, બાજુવાળા માટે છે. પણ મે બી કદાચ ભગવાનની સ્ક્રિપ્ટમાં કંઈક અલગ લખાયું હોય આપણા માટે, સૌને માટે. અને એવી જ એક પ્રતિભા આજે આપણી સાથે દૂરદર્શનના આ સ્ટુડિયોમાં, આ ફલકમાં છે, જેની જોડે આપણે ખાસ વાતચીત કરવાના છીએ અને એનું નામ છે જેઝ સેઠી. તમારું સ્વાગત છે સ્ટુડિયોમાં, મધુર સ્વાગત છે.
Thank you. <laughs> લવલી.
અને એ એ સ્વાગતમાં મારે મારે તમને પહેલો પ્રશ્ન એ પૂછવો છે કે તમે maybe you are in early twenties right now, જ્યારે તમે સિક્સટી યર્સ કે સેવન્ટી યર્સવાળાને તમે એડવાઇસ આપો છો ત્યારે તમને કેવું લાગે છે? કેમ કે એકચ્યુઅલી આ વસ્તુ માટે રિવર્સ હોય છે.
હમ બહુ સાચી વાત છે.
How do you feel that?
તો પહેલાં તો બહુ thank you, thank you મને અહીંયા ઇન્વાઇટ કરવા માટે અને આ બહુ જ બ્યુટિફુલ ઇન્ટ્રોડક્શન માટે thank you so much. જો I always believe, જો લિવડ એક્સપિરિયન્સ જે છે એ કોમન છે, પછી એજ જે પણ હોય, તમે ક્યાંથી પણ આવો, જે એક લિવડ એક્સપિરિયન્સ ઓફ ડાયાબિટીસ છે. તો મને જ્યારે ડાયગ્નોસ થયું હતું ટાઈપ વન ડાયાબિટીસ, હું તેર વર્ષની હતી, તો હું બહુ જ I was just getting into adolescence phase. અને એ તમારી વાત સાચી છે કે ડાયાબિટીસમાં અમે એક જ અમારું એક જ થોટ પ્રોસેસ છે કે ઓલ્ડ દાદા દાદીને એવું થાય છે કે કોઈની લાઈફસ્ટાઈલ નથી. અહીંયા હું તેર વર્ષની છું, I am running, playing football રમું છું, ડાન્સ કરું છું અને બેંગ કરીને એક ડાયગ્નોસિસ ટાઈપ વન ડાયાબિટીસ. તો પહેલાં તો હું બધાને આ કહેવું, मुझे ये बोलना है सबको कि ડાયાબિટીસ એક જેનેરિક વર્ડ નહીં હૈ. એમાં બહુ બધા ટાઈપ્સ હોય છે. એકચ્યુઅલી સેવન ટાઈપ્સના ડાયાબિટીસ હોય છે.
અમે ખાલી ડાયાબિટીઝ જ વી થિંક ઓફ, પર એમાં type one diabetes, type two diabetes, LADA, type three C, MODY, આવા બધા છે. મેઇન જે બે છે, it is type one and type two. અને જે ડિફરન્સ છે, ટાઈપ વન જુવેનાઇલ ડાયાબિટીસ અમે કહીએ છીએ, છોકરાઓમાં થાય છે વધારતી, કોઈ પણ એજમાં થઈ શકે છે, પણ વધારમાં છોકરાઓમાં થાય છે. ઓટો ઇમ્યુન કન્ડિશન છે, એટલે તમે કશું જ ખોટું નથી કર્યું, તમારું કોઈ આમ सुनने को बहुत मिलता है, पिछला जन्म का पाप अभी हो रहा है, જે બધા myths છે, અફવાહ છે, બહુ બધા છે ડાયાબિટીસના લીધે.
Correct
પણ ટાઈપ વન ઓટો ઇમ્યુન તમારું બોડી તમારું પોતાના બોડીનું અફેક્ટ એટલે અટેક કરે છે. પેનક્રિયાસમાં જે બીટા સેલ્સ પ્રોડ્યુસ થાય છે, ઇન્સ્યુલિન પ્રોડ્યુસિંગ બીટા સેલ્સ, એને ડિસ્ટ્રોય કરી દે છે. બોડીને ઇન્સ્યુલિનની જરૂર છે, તો હવે ઇન્સ્યુલિન કોઈ ગોલી ફોર્મમાં નહીં આવે છે, ઇન્જેક્ટેબલ આવે છે. તો ટાઈપ વન ડાયાબિટીસમાં છોકરાઓને દરરોજ three to four times injections લેવું પડે just to stay alive. Insulin અમારા માટે રોટી, કપડાં, મકાન જેવું છે, એટલે ના લો તમે એક દિવસ તો બહુ જ પ્રોબ્લેમ છે. અને ટાઈપ ટુ ડાયાબિટીસમાં બોડી ઇન્સ્યુલિન પ્રોડ્યુસ કરે છે, પણ કદાચ ઓછું કરે છે કે કદાચ બોડી કરેક્ટલી એને અબ્ઝોર્બ નથી કરતું. તો ડાયાબિટીઝ હું બધા છોકરાઓ જોડે, ટાઈપ વનવાળા, ટાઈપ વન બધા એટલે સિક્સટી યર્સવાળાને પણ થાય છે, પણ જે લિવડ એક્સપિરિયન્સ હોય છે ને ડાયાબિટીસનું, એ કોમન છે.
correct.
So wherever you come from, whatever your age group is, if we can connect on something, it's the fact that we live with diabetes. So
પણ મારે ખરેખર પેલું, સોરી વચ્ચે પૂછું છું, મારો ક્વેશ્ચન મારે જાણવું છે કે તમે કોઈક દાદા દાદીને કોઈ એડવાઇસ આપી હતી ત્યારે તમને કંઈ એવું કીધું હતું કે બેસને હવે, તું તો નાની છોકરી છે, તું કોણ મને કહેનાર? મને મને એ જાણવામાં રસ છે, કારણ કે it is exactly opposite of the age group and the disease both.
<laughs> Yes, no, મને ક્યારેક એવું નથી લાગતું, because genuinely મને લાગે છે કે जो एजुकेशन होता है, तालीम होता है, वो हर हर किसी को ज़रूरत होती है.
Correct.
तो भले वो सिक्सटी इयर्स के हो, दादा दादी हो, मैं बैठ के प्यार से बहुत इज्जत से समझाती हूँ. वो कभी कभी मानते नहीं हैं, वो अलग बात है. પણ જ્યારે નોલેજ હોય છે તો એ એટલે દેખાઈ જાય છે કે ના, આ છોકરીને નોલેજ છે તો હું બેસીને થોડું સાંભળું.
સાંભળીએ, બરાબર છે. મને મને એક બીજો ક્વેશ્ચન પૂછવાનું મન થાય છે કે તમે એક હમણાં શબ્દ બોલ્યા હતા કે ડી મિથ ડાયાબિટીસ.
યસ
સો એ ડી મિથ શું કહેવાય? Because diabetes તો એક ભયંકર રોગ ગ્લોબલી છે, બધાને માટે છે.
યસ
હવે એને ડી મિથ કેવી રીતના કરી શકાય?
જો ડાયાબિટીસ ઉપર એક તો અમારા કન્ટ્રીમાં ને ઓલ ઓવર the world બહુ મિસઇન્ફોર્મેશન છે, બહુ રોંગ ઇન્ફોર્મેશન હોય છે બહુ. અમારું એક તો India, it is also the land of alternative treatment, કે તમે ઇન્સ્યુલિન ના લેજો, કોઈ બાબા પાસે જઈને ત્યાંનું તમે કરી દો, કે તમે આ હવન કરીને, પૂજા કરીને, ભૂત પ્રેત કરીને એને કાઢી નાખો.
હમ
બહુ જ અમે સાંભળ્યું છે બહુ બધા વસ્તુઓ. તો કરેક્ટ ઇન્ફોર્મેશન આપવું એટલું જરૂરી છે. બહુ બધા લોકોને લાગે છે કે ટાઈપ વન કન્ટેજસ છે, કે તમે કશું શેર કરો યા ટચ કરીથી you know કન્ટેજસ છે, આ કોવિડ નથી, ઓકે?
O
તો type one કે not be transmitted, even diabetes કે not be transmitted. બહુ બધા લોકોને લાગે છે કે ખાલી તમે મીઠું બંધ કરી દો એટલે સ્ટોપ ઇટિંગ શુગર અને યુલ બી ફાઇન. લોકોને લાગે છે કે All kinds of myths and this things, right? તો કરેક્ટ ઇન્ફોર્મેશન આપવું is very very important અને આવા shows is a great way to reach the correct audience and reach the correct information. ઇન્સ્યુલિનની કોઈ જરૂર નથી, ઇન્સ્યુલિનની આદત પડી જશે, તમે ઇન્સ્યુલિન બંધ કરી દો. બધાને લાગે છે ઇન્સ્યુલિન કોઈ વિલન છે. જે અમારું એક લાઈફલાઇન છે, જે અમારા માટે ઓક્સિજન છે, એ લોકોને એટલું બધું સ્ટિગ્મા, અફવાએ નાખી દીધા છે. કેમ નાખ્યા છે? કેમ કે ગોલી નથી. તમે કાલ બીપીની કશું ગોલી લો, કોઈ તમને પૂછશે, કહેશે કશું નહીં, because it's normal. Type one ડાયાબિટીસમાં તમે ઇન્જેક્શન લો છો તો લોકોને લાગે છે, ઓહો, આ તો બહુ સિરિયસ છે. સિરિયસ છે, પણ નાના છોકરાઓને થાય છે. અમે લાઈફ લોંગ આના જોડે જીવવાનું છે. There is no cause, there is no cure. એટલા પેરેન્ટ્સને એવું છે કે મેં નાના છોકરાઓને મેં કશું કર્યું છે રોંગ, બચપનમાં મેં એને બહુ બધું સ્વીટ્સ ખિલાઈ દીધું. Nothing. It is an auto immune condition. It happens to anyone. તો કરેક્ટ ઇન્ફોર્મેશન પાસ કરવું, કરેક્ટ ટ્રીટમેન્ટ પાસ કરવું. ટાઈપ વન, ટાઈપ ટુમાં ટાઈપ ટુમાં થોડું નેચરલ રેમેડી ચાલી જાય છે, એક્સરસાઇઝ કરીને, સ્લીપ સાયકલ બેટર કરીને you can be better. For type one, no, insulin मतलब मैंडेटरी होता है. तो हमें ये इंसुलिन का वहम जो है लोगों का कि ઇન્જેક્શન ના લો, બહુ ખોટું કહેવાય છે, આટલી કમ ઉંમરમાં. હવે છે તો છે, હવે શું કરીએ?
Correct.
Right, we can't sit and complain.
C, આ Spirit બહુ સરસ છે, છે તો છે, એમાં શું કરીએ? અને there is always a energy અને અને સ્માઇલથી જવાબ આપી રહ્યા છે. સો એ જે ચેલેન્જ છે એને ઓપોર્ચ્યુનિટીમાં તમે કન્વર્ટ કરી at the age of thirteen. ભલે ત્યારે તમને આ શબ્દો નહોતા ખબર પડતા કે there is no care or there is no cure, પણ જે આજે તમને ખબર પડ્યા because you have you have been doing a global journey of a ambassador to be happy with type one diabetes kind of thing.
Yeah, yes, absolutely.
Am I right? So એ જે તમે જર્ની ચાલુ કરી, I'm sure with the, the background of your parents who are globally well-known parents, uh, people look forward to meet them and have a good photograph or, or work with them.
Yeah
Affluent ફેમિલીમાંથી હતા એટલે તમે આ કરી શક્યા કે પછી તમારે કરવું હતું એટલે તમે કરી શક્યા? Because મારા દૂરદર્શનના બનાસકાંઠા હોય કે ડાંગ આહવાના લોકો હોય કે ભુજ ને ગાંધીધામના લોકો હોય, એ લોકોમાંથી પણ કોઈકને આમાંથી એક ઇન્સ્પિરેશન મળશે, કોઈ એક જેઝ ત્યાંથી પણ ઊભી થઈ શકે છે. So your journey social to professional.
yeah no, absolutely. Thank you for asking that question. જ્યારે મને પણ ડાયગ્નોઝ થયું હતું, પહેલું જે સવાલ મારા you know मेरे ज़हन में जो आया वो था કે મને કેમ થયું? અને આ એવરી ડાયગ્નોસિસનું સ્ટોરી આવું જ છે કે વાય મી, મેં શું કર્યું, વાય મી, વાય મી? અને ઓવર the years મને એવું એટલે સમજણ પડી મને કે એ ક્વેશ્ચન ખોટું હતું. એટલે હું ઓલવેઝ મારા બધા છોકરાઓ જે ટાઈપ વનવાળા છે એમને કહું છું કે જે તમારા કંટ્રોલમાં નથી એમાં ઉપર ટાઈમ સ્પેન્ડ કરીને કોઈનું ફાયદો નથી. जो हमारे कंट्रोल में है, हमें वो करना चाहिए. હવે ડાયગ્નોસિસ અમારા કંટ્રોલમાં નથી, એ ભગવાનની કૃપા છે કે એમને જોઈએ છે કે કરી, it it happens to you. Now what is in your control? How you live with it, how you think about it, એ તમારું એના એને જોવાનું તરીકો કેવું છે, કેર કરવાનું તરીકો કેવું છે. So no point spending time on what you can't control. Focus what you can control. હું એટલે આ એક્ઝામ્પલ આપું છું કે જો વરસાદ અમારા કંટ્રોલમાં નથી, પણ વરસાદમાં ભીગીને નાચવાનું અમારા કંટ્રોલમાં છે કે ત્યાં અંદર અંદર બેસીને એકદમ you know બીવાનું.
Correct.
Uh, so and it's not because I come from an affluent family. Even with my family, જે બહુ educated, I come, touchwood, from a very very privileged educated background. ત્યાં પણ લોકો આ બહુ એટલે સિનિયર સિનિયર પ્રોફેસર્સ અને બધા એને મારા ડેડને કહેતા હતા, ઇન્સ્યુલિન બંધ કરાવી દો, આમ છે તેમ છે. તો education doesn't matter from where you come from. Misinformation દરેક જગ્યા છે, રાઈટ? પણ બધા છોકરાઓને હું, અમારા બી બહુ બહુ ગામથી છોકરાઓ આવે છે જે અમે સપોર્ટ કરીએ છીએ, જે અમે એડ્યુકેટ કરીએ છીએ, એમનું પણ હવે પોઝિટિવ આઉટલુક છે કે હવે થઈ ગયું તો થઈ ગયું, હવે આને જોડે અમે લાઈફ કેવી રીતે ખૂબસૂરતીથી અમે જી શકીએ છીએ.
જી શકીએ, બરાબર છે.
And I keep telling type one can do anything they want. I was a dancer before I started Diabesties and I'm, I still dance, I still perform on stage. તો ટાઈપ વનમાં કશું એવું નથી કે રોક છે, ખાલી બે ત્રણ એક્સ્ટ્રા વસ્તુઓ કરવાની છે. તો પહેલાં મારું આઠ કલાકનું રિહર્સલ હતું ડાન્સમાં, આમ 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 જતું રહેતું હતું. ડાયગ્નોસિસ પછી શું થયું કે આઠ કલાકનું રિહર્સલ મેં બે બે કલાકમાં ડિવાઈડ કર્યા, બે બે કલાકમાં શુગર ચેક કર્યું, બે બે કલાકમાં ઇન્સ્યુલિન લીધું. આઠ કલાકનું રિહર્સલ તો એવું જ રહ્યું ને, ખાલી વન ઓર ટુ એડિશન્સ જોડે. તો વિથ ટાઈપ વન તો હું એવું કહું છું કે you live a much more disciplined life અને it's a great thing because type one जो आपको सिखाता है वो इतना ज़्यादा होता है ना, वो आपको हौसला देता है, वो आपको डिसिप्लिन देता है અને આ બધું વસ્તુઓ તમારા લાઈફમાં બીજી બીજી વસ્તુઓમાં પણ બહુ કામ આવે.
કરેક્ટ કરેક્ટ પેરેન્ટિંગનો ક્વેશ્ચન પૂછવો છે, પણ એ ક્વેશ્ચન બે પાર્ટમાં છે.
હમ
ર- તમારા પેરેન્ટ્સનો રોલ શું રહ્યો આ આ આખી વસ્તુમાં, અથવા તો જે અ, જે પેશન્ટ્સ હોય તમારી એજ ગ્રુપવાળા, કોઈ પણ યંગ એજ ગ્રુપવાળા સ્પેશિયલી, એમાં પેરેન્ટ્સનો રોલ શું હોય? આ એક ક્વેશ્ચન છે. અને સેકન્ડ ક્વેશ્ચન ફ્લિપ સાઈડ છે કે જે લોકો ટુ બી પેરેન્ટ્સ છે એ લોકોએ એમની લાઈફસ્ટાઈલ શું રાખવી જોઈએ so that the future generation, if at all it is in our hand, we can make them safe or secure to the best of our efforts?
Absolutely. Parents are very very important in this journey, કેમ કે ટાઈપ વન વધારે નાના છોકરાઓમાં થાય છે. પેરેન્ટ્સ જ્યાર સુધી એક્સેપ્ટ નહીં કરે કે મારા છોકરાને આ થયું છે, ત્યાર સુધી છોકરા નહીં એક્સેપ્ટ કરી પાય, રાઈટ? It's as obvious, કેમ કે પેરેન્ટ્સ are always looking કે ના, આ કોઈ ક્યોર, આ કોઈ કેમ્પમાં જઈએ, આ ટ્રાય કરીએ, આ ટ્રાય કરીએ. ટિલ દેન છોકરાને એવું લાગે છે કે મારા હું કશું રોંગ કરું છું. That is why my parents are always looking for something else. Intention એવું જ છે કે મારા છોકરાઓને દર્દ ઓછું થાય, પણ parents have to accept quickly અને my my parents accepted very quickly. My dad is a man of science, right? He believes in like proper medical science. તો હી એક્સેપ્ટેડ કે જો હવે લાઈફ લોંગ આને ઇન્સ્યુલિન લેવાનું છે, what all can we do, the best in the best insulin can we get, the best tech we can get. તો my parents were always supportive in that sense અને એ લોકોએ મને સ્ટિગ્માથી બહુ બચાવ્યું કે આ ઓ બિચારી, આ આટલી કમ ઉંમરમાં આવું આવું, આ લોકો બહુ કહેતા હતા, પણ my parents would stand up કે હા, તો it's normal, it's type one diabetes, ये वो ये वो, she is living a normal life.
તમા નાના છોકરાઓ માટે એ પોતા તો of course they can't say anything, તો પેરેન્ટ્સને નાના છોકરાઓનું બિગેસ્ટ એડવોકેટ્સ બનવાની જરૂર છે. તો my advice to all the parents who are who have children who have type one, તમારા છોકરાને ટાઈપ વન છે તો એમનું તમે સ્ટ્રેન્થ બનો, એમનું તમે એડવોકેટ બનો. You know કોઈ એને કશું કહે છે, you have to be the shield, જેવું my parents were, and that's why I have the confidence today.
Correct
હવે હું આખી દુનિયા જોડે લડી શકું છું આના ઉપર, પણ that time my parents would fight for me. And for your second question, જો ટાઈપ વન તો અમારા હાથમાં નથી, અમારા કંટ્રોલમાં નથી, but definitely type two is. તો ટાઈપ ટુના જે રિસ્ક ફેક્ટર્સ છે, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, તો તમે બહુ જ એવું કામ છે તમારું કે ખાલી કમ્પ્યુટર પર છે કે કંઈ એક્સરસાઇઝવાળું કામ નથી, તો activities, exercise very important, eating healthy very important, correct sleep, less stress, no alcohol, no smoking, આવું બધું વસ્તુઓ you can really reduce your chances of getting type two diabetes. તો just stay healthy, stay happy, that's the most important thing.
correct correct તમારી ગ્લોબલ જર્નીની હવે વાત કરીએ કે you are certified trainer for diabetes or mentoring diabetes or the awareness sessions which you are doing. So એના એનો કોઈક એક્સપિરિયન્સ કહો કે જે which gives you satisfaction કે good that I picked it up and and I I could help that person.
Yeah. તો ડાયાબેસ્ટીઝ જે મારી સંસ્થા છે, ડાયાબેસ્ટીઝ ફાઉન્ડેશન, એ ટુ થાઉઝન્ડ એટીનમાં એસ્ટાબ્લિશ થઈ હતી. હવે અમારા થર્ટી ટુ ચેપ્ટર્સ છે ઓલ ઓવર ઇન્ડિયા. અમારી ટીમ છે ફિફ્ટી મેમ્બર્સની ટીમ. મારા બધા ટીમ મેમ્બર્સને ટાઈપ વન ડાયાબિટીસ છે. તો હું બહુ બિલીવ કરું છું કે લિવડ એક્સપિરિયન્સ જે હોય છે, it's very important for any kind of social work because you then feel it.
હોય એની પાસે.
We are part of W H O, we are I am part of the International Diabetes Federation. અમે યુકેને એનએચએસ જોડે બહુ પ્રોજેક્ટ્સ કરીએ છીએ. ઇન્ટરનેશનલ જે છે જેડીઆરએફ કરીને, હું એમની ફેલો પણ છું. અને અમારા બહુ બધા પ્રોજેક્ટ્સ છે. એક છે એડ્યુકેશન પ્રોજેક્ટ્સ, એક છે અવેરનેસ, એક છે ડાયા મીટ્સ કરીને અમે ટાઈપ વન માટે પાર્ટી થ્રો કરીએ છીએ કે બધા ટાઈપ વન છોકરાઓ સાથે ભેગા થઈને કેક ખાય છે, પણ કેકના પહેલાં બધા છોકરાઓ ઇન્સ્યુલિન સાથે લે છે, કેમ કે ટાઈપ વન થોડું કોમન નથી. તો ઓફન ટાઈમ્સ એવું થાય છે કે સ્કૂલમાં ખાલી એ હું એક જ હતી જે ઇન્સ્યુલિન લગાવતી હતી, તો એવું લાગતું હતું કે હું એકલી છું. તો બધા ટાઈપ વનને ભેગા કરવાનું એ જ મકસદ છે કે એમને અલોન નહીં ફીલ થાય. તો સેટિસ્ફેક્શનની જ્યારે વાત થાય છે, જ્યારે પણ, અને ડેલી થાય છે હવે તો, કેમ કે now we are so big in India, કોઈ મેસેજ આવે છે કે દીદી, આ પ્રોજેક્ટના પછી મને you know alone નહીં ફીલ થયું, કે દીદી, આ પ્રોજેક્ટ પછી મને હવે એચબીએવનસી મારું ઓછું થઈ ગયું છે, કે દીદી, now I feel better, I don't feel scared, I don't feel. આ સ્ટોરીઝ જે છે ને, મારા માટે સૌથી વધારે સેટિસ્ફેક્શનનું છે, because you are changing somebody's life every day.
Correct.
So that for me is work satisfaction that no other job can ever give.
Perfect. અને ગ્લોબલ લેવલ ઉપર તમે કોઈ જગ્યાએ સેશન લેવા ગયા હતા, તમે લેક્ચર લીધું હોય કે સેમિનારમાં ગયા હતા, how does how does that other part of the world see India? Because maybe કદાચ આપણને બધાને ખબર છે કે India is a capital of diabetes.
Yes.
Unfortunately, we are known through that also. So how do you talk to them?
Yeah.
Because they will see you as a coming person from a diabetes capital.
Yeah.
You are also talking on the same grounds, people are also on the same grounds. So એ જે એક આખું ક્લસ્ટર આખું થઈ જાય છે કે which is very very uncomfortable, તો એને તમે કેવી રીતના આગળ પ્રોગ્રેસિવ કન્વર્ઝેશનમાં લઈ જાઓ છો?
You're absolutely right. હવે ઇનફેક્ટ માર્ચમાં હવે ટુ વીક્સમાં I'm going to Amsterdam to speak at a conference there. Um, I was just in Lisbon for speaking for a conference અને ઇન્ડિયામાં બહુ યુનિક ચેલેન્જીસ છે. એક્સેસની જ્યારે વાત કરીએ છીએ, specially for type one, access to insulin. Insulin બીજા બહુ બધા, લાઈક ફોર એક્ઝામ્પલ યુકેમાં ઇન્સ્યુલિન ફ્રી છે. કોઈને પણ ટાઈપ વન છે, ઇન્સ્યુલિન ફ્રી છે ઓફકોર્સ. અહીંયા એવું નથી, રાઈટ? બહુ બધા ઓફકોર્સ ગવર્મેન્ટ પ્રોગ્રામ્સ છે અને એવું બધું, but generally it's not accessible. યુકેના access problems કેવા છે કે ત્યાં ઇન્સ્યુલિન પંપનું એક્સેસનું પ્રોબ્લેમ છે, અહીંયા તો બેર બેસિક ઇન્સ્યુલિનનું પ્રોબ્લેમ છે. તો whilst the problems are very different, the question always comes કે what is what's the problem with India? તો જ્યારે હું પ્રેઝન્ટ કરું છું, પ્રોબ્લેમ્સ બધાને ખબર છે. હું જે અમે કરીએ છીએ એના ઉપર વધારે ફોકસ કરું છું કે યસ, પ્રોબ્લેમ છે, એક્ઝિસ્ટ કરીએ છીએ, પણ આ બધા પ્રોજેક્ટ્સ જોડે, આ બધા અવેરનેસ જોડે અમે આ પ્રોબ્લેમને સોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ. So we always looking at what we are, but what we are also doing. And global સ્ટેજમાં એટલા બધા બેસ્ટ પ્રેક્ટિસીસ છે, you get to learn from people from different parts of the world અને એ પ્રેક્ટિસીસ અમે થોડું કોન્ટેક્સ્ચ્યુલાઇઝ કરીને અહીંયા અમારા સિસ્ટમમાં you know feed in કરીએ છીએ. તો it's a collaborative process. Diabetes is a huge problem, પણ more awareness, more education, more empowerment, less stigma.
Correct. Global level ઉપર તમે જે જાઓ છો, હવે સપોઝ આપણા દૂરદર્શનના જે શ્રોતાગણો છે એ બધા તો ક્યાંક ખૂણા ખૂણા ગામડામાંથી ને અલગ અલગ ગુજરાતના શહેરોમાંથી તમને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે.
જી
તો જે જે આપણી ગામડાની લાઈફસ્ટાઈલ છે એનો કોઈ કેસ તમારી પાસે આવ્યો હોય અને તમે એને મેન્ટર કર્યું હોય અને તમે એ લોકોના ફેમિલીમાં હેપીનેસ સ્પ્રેડ કરી હોય, તો મે બી કદાચ એ લોકોને વધારે હેલ્પફુલ થાય.
હમ હમ અમે around four hundred children support કરીએ છીએ જે ગામડાથી આવીએ છીએ, રાઈટ? એ ગુજરાતમાં જ અમે વન ફિફ્ટી છોકરાઓને સપોર્ટ કરીએ છીએ જે ધોલકાથી, મહેસાણાથી, એ બધા ડિસ્ટ્રિક્ટ્સમાંથી આવીએ છીએ. એમના સ્ટ્રગલ થોડું જુદું છે, રાઈટ? ઓફકોર્સ ઇન્સ્યુલિનનું એક્સેસ પ્રોબ્લેમ છે, તો અમે એ છોકરાઓને ફ્રી ઇન્સ્યુલિન આપીએ છીએ, ફ્રી એડ્યુકેશન આપીએ છીએ, એમના રીતે અમે શીખવાડીએ છીએ એમના જે ડાયટ અને લાઈફસ્ટાઈલ છે. અમે એવું નથી કહેતા કે ના, આવકાડો રોજે ખાવાનું છે, પણ હવે આવકાડો નહીં પોસાય કોઈને તો નહીં, રાઈટ? તો એમના જે બજેટમાં છે, એમના ડાયટ અને એમના લાઈફસ્ટાઈલ અકોર્ડિંગ અમે થોડા ચેન્જીસ ટ્વીક કરીએ છીએ. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક અમારા જે ફેમિલી હતા, એમને પાસે ઘરમાં ફ્રિજ નહોતું. ઇન્સ્યુલિનને અમે ફ્રિજમાં મૂકવાની જરૂર છે, it has to be kept cold. તો અમે એવું સોલ્યુશન નાખ્યું હતું કે મટકામાં મટકામાં you know wet soil નાખીને ઇન્સ્યુલેશન થઈ જાય છે. એમાં વધારે નીચે એક મટકા you know wet ટાવલમાં રેપ કરીને એમાં મૂકો. તો it is about finding solutions based on where you are. તો એવા અમારા કેટલા બધા છોકરાઓ છે જે હમણાં એચબીએવનસી લાસ્ટ યર કરાયું હતું, ટેન, ઇલેવન, ટ્વેલ્વ હોવું જોઈએ, બધાને ફાઇવ પોઈન્ટ ફોરથી નીચે હોવું જોઈએ. હવે અમારા બધું સેશન્સ જોડે એક યરમાં અંદર બધાના એચબીએવનસી નીચે આવ્યા છે. તો it doesn't matter કે તમારા પાસે પૈસા હોવા જોઈએ કેર માટે, that is a myth. તમે જે પણ સ્થિતિમાં છો, however you are, education is main.
Is main.
કેમ કે હું બહુ બધા છોકરાઓને એટલી સંસ્થાઓએ ફ્રી ઇન્સ્યુલિન આપી દે છે, પણ ફ્રી ઇન્સ્યુલિન લઈને શું કરું? Injection technique, carb counting, site rotation, lipohypertrophy, diabetic ketoacidosis, sick day management, આ બધી વસ્તુઓ છે જે ડેલી અમારા લાઈફમાં યુઝ થાય છે, પણ કોઈ બેસીને તમને સમજાય નહીં તો આ ફ્રી ઇન્સ્યુલિનનો કોઈ ફાયદો નથી.
Correct. So free insulin હોય કે ફ્રી એડવાઇસ હોય, unless we want to take it in a right spirit at a right time, તો જ એ કામની છે.
Yes yes
I agree with you. Maybe personal question પૂછું, what do you think yourself after five years, seven years? તમારું એકેડેમિક ક્વોલિફિકેશન્સ તમે કેવી રીતના વધારશો? How will be your personal life? Because people will try to relate with you that maybe શું મારે મેરેજ કરવા જોઈએ, મારે મેરેજ ના કરવા જોઈએ, અથવા તો જો મેરેજ કરીશ તો મેરેજ કર્યા પછી, if at all they are girls like you, તો મેરેજ કર્યા પછી એ ઘરમાં મને એક્સેપ્ટન્સ મળશે કે નહીં મળે?
hmm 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 yeah
So what are those typical solutions, if at all they are, or otherwise the positive notes which I should be having, જે મારા પરિવારના લોકો બધા સાંભળીને રાખી શકે કે હા, એમની ડોટરને હશે અથવા એમના સનને હોય, હવે સનને હોય અને ડોટર આવવાની હોય ડોટર ઇન લો તરીકે, તો એ એ જે ડાયનામિક્સ છે એને કેવી રીતના બેલેન્સ કરવાના?
yeah yeah આ મેરેજનું બહુ જ અમે ક્વેશ્ચન્સ આવી આવતા છે અને એ ઓફન ટાઈમ્સ થાય છે કે ના, ટાઈપ વન છોકરીને લગન રિજેક્શન્સ મળે છે અને એવું બધું, અને બહુ બધા આવા કેસીસ અમે ડીલ કર્યા છે. Most important is self respect. હું બધા છોકરીઓને એવું જ કહીશ કે you are not less, કે તમારી પાસે ટાઈપ વન છે તો તમે ઓછા છો કે તમે કશું તમારામાં રોંગ છે. આ મેઇન ચીઝ છે that you have to have maximum confidence and self respect કે હું આવી છું કે, બટ એવું પણ વાત છે કે તમારે ટાઈપ વન છે તો you are not all about type one diabetes. તમારા લાઈફમાં બહુ બધી જુદી વસ્તુઓ છે કે તમે આર્ટિસ્ટ છો કે આ છો કે તેમ છો, whatever you are, type one diabetes તમારા લાઈફનું એક પાર્ટ છે. તો કોન્ફિડન્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, છુપાવવાનું નહીં. એટલી બધી સ્ટોરીઝ એવી છે કે પેરેન્ટ્સ કહે છે કે છોકરીને કે તું છુપાઈ દે, કોઈને કહેતી નહીં, પછી લગ્ન પછી you know ખ્યાલ આવે છે કે ના, આને ટાઈપ વન છે અને બહુ બધું બવાલ થાય છે. તો do not hide it. આ કોઈ તમે કોઈ ઇલીગલ કામ નથી કરતા કે છુપાવવાનું છે, રાઈટ? સો વિથ કોન્ફિડન્સ, અને જે ફેમિલી ના પાડે એ ફેમિલીમાં રહેવાનું જ નહીં. It's main. I am telling you, this is my biggest advice કે કોઈ ફેમિલી આ રીતે વસ્તુમાં ના પાડે તો એ family not good for you, not right for you, fine. And એ બહુ બધા લોકો મળશે જે તમ તમને પહેલે જોશે, તમને ડાયાબિટીસને નહીં. એવા લોકો જોડે મળો જે તમને પહેલાં જો અને ડાયાબિટીસ તમારું પાર્ટ છે એ માને. So for that I will always say there is no solution. The solution is confidence, self respect. I am who I am, take it or leave it.
Take it or leave it. Maybe towards the closure આપણે જઈ રહ્યા છે. એક એક ક્વેશ્ચન પૂછવાનું મન થાય છે. Any one depressive moment where you lost faith in yourself and still you overcome it? પણ એ તમને રોજ યાદ આવે કે આ હું જ્યારે સોળ વર્ષની હતી ત્યારે આ થયું હતું, જો આ ના કર્યું હોત તો, some one one depressive moment which still bothers you.
You know type one એક વેવ જેવું છે. હાઈ મોમેન્ટ્સ આવે છે, લો મોમેન્ટ્સ આવે છે, હાઈ મોમેન્ટ્સ આવે છે, લો મોમેન્ટ્સ આવે છે. અને એક એવું છે ડાયાબિટીસ ડિસ્ટ્રેસ કે આ જે વસ્તુ છે ને, ટાઈપ વન બહુ હાર્ડ છે જીવવા માટે. I'll be very honest with you, you have to be positive about it, but રોજે શુગર ચેક કરો, રોજે એના ઉપર you have to constantly think. તો એક એવી વસ્તુ આવે છે ડાયાબિટીસ ડિસ્ટ્રેસ કે તમે થાકી જાઓ છો યાર, કે બસ હવે નથી કરવું. અને એવું મારું એક લો મોમેન્ટ હતું અને બહુ જ લો ગયું હતું મારું એ મોમેન્ટ કે હું બહુ થાકી ગઈ હતી કે રોજે શુગર ચેક, અને બધાના લાઈફમાં આવે છે. બટ એ ટાઈમે મેં કોઈના જોડે મદદ નહીં માંગી. I thought કે you know મને બધાને બતાવવાનું છે કે આઈ એમ બ્રેવ અને હું પોતા કરું છું. અને એ ટાઈમે મને એ શીખ મળી હતી કે ના, you have to find your community. Community is the most important thing. Type one એવું તમે મને, એટલે if you just look at me, can you tell that I'm type one?
No.
No. Invisible condition છે. એને અમે ઇનવિઝિબલ રોગ કહીએ છીએ કે આમ દેખાતું નથી કે ટાઈપ વન છે, પણ અંદરથી ફીલ થાય છે. તો એવા લોકો પાસે કમ્યુનિટી બનાવો જે તમને સમજે, તમારા ફિલિંગ્સને સમજે, તમારા ભાવનાઓને સમજે અને તમે સપોર્ટ કરી શકે છે. And find people who are like you, find other type one diabetics. કે હું તમને કહું કે મારું શુગર આજે ફોર્ટી થઈ ગયું હતું, તમને એકદમ ખ્યાલ નહીં આવે કે ફોર્ટી શુગર ફીલ કેવું થાય, પણ બીજા ટાઈપ વનને ખ્યાલ આવશે અને એ મને એવી રીતે સપોર્ટ કરી શકે. તો the depressive moment is કે મારું બહુ જ ડિસ્ટ્રેસ થઈ ગયું હતું અને I thought I can handle it alone, but it went even worse after that. તો ખાલી એવું છે કે ફાઇન્ડ પીપલ, અને આઈ વિશ કે એ ટાઈમે મેં રીચ આઉટ કર્યું હોત મારા લોકોને તો I would have been much better.
Much better. અને એ જે એ જે ડિપ્રેસિવ મોમેન્ટમાંથી પાછા જે બહાર આવ્યા છો અને આજે તમે jazz, people look forward for you, people invite you for some talks and and as a motivational speaker, અને that has been a role model kind of a life which you have today and forever kind of thing, and you are going to support society.
Hmm
તમે ગુજરાતના ગામડાઓ હોય કે ભારતના ગામડાઓ હોય કે પછી ગ્લોબલ લેવલ ઉપર હોય, તમે જે પોઝિટિવ મેસેજ સ્વીટનેસનો ફેલાવો છો એના માટે તમને બહુ જ બધી શુભેચ્છાઓ. જે જે મધુરતાની આપણે વાતની શરૂઆત કરી હતી એ મધુરતા તમે સરસ રીતે બધાને ફેલાવો, જેમાં એક એક સ્મિત હોય, એમાં એક સંતોષ હોય અને એની સાથે સાથે સાયુજ્ય પણ હોય. કારણ કે તમે જે વાત કરીને એ દર્શક મિત્રો આપણે સમજવા જેવી છે કે જે વ્યક્તિને થયું છે ને એ જો પોતાની જાતને એકલો સમજશે ને તો એ હતાશ થશે, પણ જો સાથે બધાને રાખશે ને તો એનામાં મજબૂતાઈ આવશે અને મજબૂતાઈ સમાજ એને તોડી નહીં શકે. એ સમાજમાં કોઈ પણ હોઈ શકે, હું અને તમે પણ હોઈ શકીએ, કારણ કે આપણે પણ ક્યાંક ને ક્યાંક આવી જે ડિપ્રેસિવ મોમેન્ટ્સ છે એ ક્રિએટ કરવા માટે જવાબદાર છીએ. તો એ ડિપ્રેશનને ડાયાબિટીસ અથવા તો ડાયાબિસ્ટિસ સોરી તરફ આપણે લઈ જઈએ. અને એમણે જે સરસ નામ આપ્યું છે એને સહર્ષતાથી સ્વીકારી લઈએ. ભગવાને આપ્યું છે, કંઈ વાંધો નહીં, let us face it, let us fight it and also let us fearlessly perform it. અને એ જે ફાઇટ, ફિયર અને ફેસનું જે કોમ્બિનેશન જેઝનું છે, so Jazz is also a musical name kind of a thing.
<laughs> Yeah.
So સુમધુર સંગીત જો તમે અલગ અલગ પોઝિટિવલી બધાને આપી રહ્યા છો અને આપતા રહો એવી અમારી શુભેચ્છાઓ. અમારા દૂરદર્શનના દર્શક મિત્રો તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you so much.
આ એજમાં જે આપને થયું છે એ એજ ભૂલી જઈએ, પણ એજ લેસ તમે કામ કરો એવી અનંત શુભેચ્છાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો, આપ સૌ અમારી સાથે આજે ખાસ વાતચીતમાં જોડાયા છો. દૂરદર્શનના કાર્યક્રમમાં આવા જ મિત્રો સાથે, આપણા સમાજના અલગ અલગ પ્રતિભાઓ સાથે આપણે મળતા રહીશું, એમને જાણતા રહીશું, સમજતા રહીશું અને આપણા જીવનમાં એમના જીવનના પાથને અપનાવતા રહીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.